નવસારી જિલ્લામાં પાણી પુરવઠા વિભાગ થયેલા કૌભાંડ મુદ્દે અનંત પટેલ આકરા પ્રહારો કર્યા, જેમાં નલ સે જલ યોજના માટે અનેકવાર વિધાનસભામાં રજૂઆત કરી છે, પરંતુ હાલ નવસારી જિલ્લામાં નલ સે જલ યોજના ફેલ ગઈ છે. ખૂબ મોટા રૂપિયા વાપરવા છતાં પણ મોટા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ભ્રષ્ટાચાર મુદ્દે અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ હાલ નવસારી જિલ્લામાં નલ સે જલ યોજના ફેલ ગઈ છે. ખૂબ મોટા રૂપિયા વાપરવા છતાં પણ મોટા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા છે. ભ્રષ્ટાચાર મુદ્દે અધિકારીઓની ધરપકડો કરવામાં આવી છે, પરંતુ યોજનાના કામ ક્યારે અને કેવી રીતે થશે એક પ્રશ્ન છે. તો બીજી તરફ નલ સે જલ યોજના વલસાડ, ડાંગ, ભરૂચ અને અન્ય જિલ્લાઓમાં પણ ફેલ ગઈ છે. ત્યાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ સરકાર સમગ્ર કૌભાંડમાં નાની માછલીઓને પકડી કાર્યવાહી કરી સંતોષ માને છે, જ્યારે મોટા મગરમચ્છો બચી જાય છે. સમગ્ર કૌભાંડમાં મુદ્દે અનંત પટેલ પાંચ કરોડ નહીં પણ પચાસ કરોડનો ગોટાળો થયો હોવાની વાત કરી છે.
નવસારી જિલ્લામાં પાણીનું સૌથી મોટું કૌભાંડ થયું છે. દરેક ગામોમાં મેં પ્રવાસ કર્યો, ત્યાં આઠથી દસ ગામોમાં કરોડો રૂપિયાના ખુલ્લા પાઇપ પડેલા છે. પાઇપ પર પણ બિલ પાસ થઈ ગયાની ખબરો આવી છે. આ કૌભાંડ પાંચ કરોડ રૂપિયાનું નહીં, પરંતુ પચાસ સો કરોડ રૂપિયાનું કૌભાંડ છે. આ એક શરૂઆત છે અને આની ઉચ્ચ કક્ષાની અમે તપાસ માંગીશું. ચિરાગ પ્રજાપતિ નામનો યુવાન કે જે ભારતીય જનતા પાર્ટીનો એક સામાન્ય સભ્ય છે, એના એ કોઈ કોન્ટ્રાક્ટર નથી, પરંતુ એના એકાઉન્ટમાં પણ કરોડો રૂપિયા જ્યારે જમા થયા છે ત્યારે આ એક તપાસનો વિષય છે. અને આ કૌભાંડ જ્યાં સુધી ખુલ્લું નહીં પડે અને કૌભાંડકારીઓને સજા નહીં થાય ત્યાં સુધી અમે જંપીને બેસવાના નથી અને કલેક્ટરશ્રીને જઈ આવેદન આપીને ઉચ્ચ કક્ષાની તપાસની અમે માંગણી કરીશું.
નલ સે જલ યોજનામાં માત્ર નવસારી જિલ્લામાં કૌભાંડ થયા એવું નથી. અમે વિધાનસભામાં પણ રજૂઆત કરી. નલ સે જલ યોજના માત્ર કાગળ પર કરવામાં આવી છે, કોઈ પાઇપલાઇન કરવામાં આવી નથી અને કરવામાં આવી છે તો એકથી દોઢ ફૂટ પાઇપલાઇન કરવામાં આવી છે અને જ્યારે ઘરે પાણી આવ્યું છે એમ કરીને ચકલી ચાલુ કરે તો ઘરે પાણી આવ્યું નથી, ઘર સુધી પાણી પહોંચ્યું નથી. આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની યોજના છે. માત્ર નવસારી જિલ્લાની નહીં પરંતુ સમગ્ર વિસ્તારમાં તમે જો વલસાડ જો, ડાંગ જો, surat જો, તાપી જિલ્લામાં આ માત્ર ભ્રષ્ટાચાર માટેની યોજના છે. જે પાઇપલાઇન દાટવામાં આવી હતી, એકથી દોઢ ફૂટ સુધીની પાઇપલાઇન દાટવામાં આવી હતી ને એવા પાઇપો દાટ્યા હતા કે અંદર જઈને પછી ઓગળી જાય એવા પાઇપો દાટવામાં આવ્યા હતા. ઓર્ગેનિક પાઇપલાઇન કરવામાં આવી હતી. એટલે આ મોટું કૌભાંડ જાણવા મળે છે. માત્ર પાંચ કરોડ નહીં પરંતુ પચાસ કરોડ કરતાં વધારેનું કૌભાંડ જોવા મળે છે.
પરિમલ મકવાણા, નવસારી.